રામ રામ ને સીતારામ ડાયરા ને કેમ છો બધા? મજામાં મજામાં જશો. જો આજ આપણે થોડાક સાંજે બ્લોગ ચાલુ કર્યો છે એટલે આજ થોડીક વાર લાગી જાય. હા ભાઈ, ટાઈમ મળે તે કરીએ, આમાં તો કંઈ નક્કી ન હોય આપણે. હું દેખાવ કે તને હે કે ખાલી મોટું જ આવે?
આખા દેખાવ.
સારા લ્યો, અમારે લુગડા ભેગા કરે છે.
શું કરવું? અત્યારે કેટલું કામ હોય, રાંધવાનું હોય, કપડાં ધોવાના હોય, નાહવાનું હોય, બધું હમું નમું મેકવાનું હોય, પાછું સવારમાં દાડીએ જવાનું હોય, બધું વિચાર કરવું પડે બધું.
યા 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 યસ યા, એવું ભાઈ છે બધું. તો આમાં કેમ અમારે પૂરું પાડવું? બધું આપણે એને જ કરવાનું હોય કામ. એટલે હું આને શું કહેવાય?
કહેવાય
એને ચક્કર કહેવાય. શું કહેવાય?
ચક્કર.
હમ ચક્કર, ઘન ચક્કર,
ચક્કર બાબુ
ઘન ચક્કર નહીં, ધન ચક્કર,
ધન ચક્કર કે ઘન ચક્કર.
ધન ચક્કર.
સરસ.
પડી ન
ઈ પોપીયું ન પડે બેટા, એક કે પોપીયું ન પડે
પડી ગયો.
નો. ભાઈ સંધ્યા ટાણું થઈ ગયું છે, થોડીક જાક જેવું થઈ ગયું, સૂર્ય ભગવાન આથમી ગયા છે. મસ્ત સાંજ પડી ગઈ છે. તો સાંજનું વાતાવરણ અને મસ્ત વ્યૂ આવે. તો તમે એમાં કંઈ ઘટે જ નહીં, મસ્ત આવે. બાકી એમાં કંઈ ઘટે નહીં. તો આવી રીતે છે બધી આપણી બાજરી. આવી રીતે થઈ ગઈ બાજરી, એવડી એવડી, અમુક નાની છે, અમુક મોટી છે.
જો કેવડા કેવડા પાંદડા.
મસ્ત બાજરી થઈ ગઈ છે, સાંજ પડી ગઈ છે. તો તમને વાતાવરણ બતાવું, એકદમ શાંત જેવું લાગે ને વાતાવરણ. આપણે થોડોક ફોન રિપેર કરાવ્યો પછી એનું થોડુંક બગડી ગયું એવું લાગે. એ રીતે છે ભાઈ. આ ઓ બધી તોરણિયા ટીંગાય એવું કર્યું. દૂડી તની બેન ને આયુષ ને અમારે બધાય બબલા ખાય. ભાઈ બબલા ન ખવાય મોટા સાહેબ, બબલા ન ખવાય.
કોને ખાવા?
કોઈને ન ખાવા, તું ખાય એકલો બબલા. આ અમારે શાક બનાવે છે.
હમ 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 બધું કાઢવું તો હવે.
તો તેલ મૂકી દીધું છે વઘાર્યા બાદ. તો જીરું નાખ્યું છે,
હવે નાખી દઈ જીરું, હવે નાખી દઈ રાઈ,
રાય રાય નાખી દીધી છે,
હવે નાખી દઈ
હિંગ હિંગ બંધ નાખી દીધી,
વટાણી, હવે નાખી દઈ મીઠો લીમડો,
લીમડો એવો પણ આપણે ફોનમાં આ તો ઉડાડશે એવું લાગે.
હવે નાખી દઈ મસાલો.
મરચા, ટમેટા ને મરચા ને એવું બધું નાખ્યું છે.
તને સમજો હોય. હવે આપણે આને હલાવી નાખ.
હલાવવાનું છે.
આજ આપણે વઘારિયા ભાત ખાવાના છે, મસ્ત બનાવે છે, ખાવા આવજો બધા.
આપણી તો જેવા બને એવા બને,
એવું થોડુંક હોય, બને એવા બને, સ્વાદ તો આવે જ ને યાર.
આવડે એવા બનાવીએ.
એવું થોડું હોય, આવડે એવા બનાવીએ. હવે નાખે છે ડુંગળી, જુઓ
ડુંગળી બટેટા.
ડુંગળી અને બટાકા નાખી દીધા છે. બટાકા થોડાક મોટા રાખ્યા છે, જુઓ.
એ તો છોકરા હાટુ છે.
આવી રીતે ભાઈ વઘાર કરવાનો એટલે વઘારિયા ભાત બહુ મસ્ત બનશે.
એકવાર આપણે હલાવી નાખીએ.
અને હલાવી રાખવાનું જ્યાં સુધી બટાટા અને બધું મિક્સ ન થઈ જાય ત્યાં સુધી હલાવવાનું. કોને આવા બટાટા ઓલા વઘારિયા ભાત બનાવેલા એ જરા કોમેન્ટ કરજો. પછી થોડુંક સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે,
હવે નાખી દઈએ નિમક.
સ્વાદ પ્રમાણે. જેને ભાઈ ખારું ભાવતું હોય, અમુકને મોળું ભાવતું હોય. મસ્ત લાઈટ તો હોય નહીં, રહો ગળો બંધ છે.
હવે આપણે આને હલાવી નાખીએ.
જો મિક્સ કરી નાખવાનું બધું એટલે મસ્ત બની જાય.
પાણી ફરી લાવી તમે
બહુ મજા.
નાખ્યું બહુ છે પાણી, એમાં નથી કઈ.
હશે.
હળદર
જો હળદર નાખી દીધી છે મસ્ત. હવે આવશે લાલ મિરચી, થોડુંક નાખજે, થોડુંક તીખું છે એટલે.
હવે નાખી દઈ પાણી ભરીએ.
પાણી ભરીએ,
હવે આપણે સ્વાદ પૂરતી નાખી દઈએ ઉકલ મરચું
ચટણી કહેવાય ને,
ચટણી. હું તો મરચું કહું.
મરચું જે આપણી દેશી ભાષા હાલતી હોય કહેવાનું હોય. મસ્ત બનાવે છે ભાઈ, સ્વાદ એ મસ્ત આવે છે.
પાણી
જો પાણી નાખી દીધું, આવી રીતે પાણી નાખી દેવાનું, પછી આવી રીતે મિક્સ કરી નાખવાનું, મસ્ત બને છે.
ભરતે.
આ ભરે. હું સાટા ઉડે, બધાની સાટા ઉડે.
આવી રીતે પાણી નાખી દીધું ભાઈ. હમાઈ નાખી દેવાનું, ભાત ચડી જાય એટલું, કારણ કે આમાં પછી ભાત પાછા આવે એટલે થોડુંક પાણી જવે. આવી રીતે આંધણ થઈ જાય ભાઈ. પછી એમાં આપણે
હવે નાખી દેવાના છે આપણે ચોખા.
થોડીક ભૂલ કરી ગઈ,
ફૂલ નથી
આ નો રાખ્યું ને એ ભૂલ. મસ્ત ભાઈ બને છે આજ આપણે વઘારિયા ભાત.
એને ખાવા હોય આવી જાય.
કેમ બતાડવું નહોતું તારે?
જો ભાઈ, વઘારિયા ભાત બનવાની તૈયારી ચાલુ થઈ ગઈ છે. તો આવી રીતે ચોખા નાખી દીધા.
નાખી દીધા ચોખા.
આ અમારા બે ટેણિયા ઊભા વાટે હવે
હવે આપણે ઢાંકી દઈએ, સડી જાય એટલે.
બે નહીં જાય ને.
નહીં.
સરસ. તો અમારા આયુષભાઈ ઊભા છે. કાવે આજ વઘારિયા ભાત ખાવા ને? હમ તો અમારા આયુષભાઈ પણ વઘારિયા ભાતની વાટે જ છે. હવે એ એનું લેશન કરશે.
લઈ લેજે.
તો ભાઈ, આપણે વઘારિયા ભાત બને ને ત્યાં સુધી આપણે અહીંયા ઘડીક આપણે ઓલું કરીએ, આટા મારીએ, પછી વઘારિયા ભાત બની જાય થોડાક તો પછી બતાવીશું.
એક પોપિયું પાકી ગયું હો,
એકે પોપિયું નથી પાક્યું બેન.
પાકી ગયું છે.
ના, આમાં તમને દેખાય તો કેજો ભાઈ, એકે પોપિયું પાકેલું હોય તો.
આ કરાવો તો બતાવે, નકર નહીં બતાવે.
જો હા,
ઓલું સોરસ જેવું પોપિયું છે ને, એ પાકી ગયેલું છે.
કયું સોરસ જેવું
સામે જરા ઓલું સોરસ જેવું પોપિયું છે ને, ફુકલ દાંડી જેવું, ફુકલ દાંડી પાસે એને એક સાંધી પડી ગઈ છે હેઠે.
ઉપર? હા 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 ભાઈ, તમે કોમેન્ટ કરો તો આમાં છે તઈ પાકલ
એને જો આવડું આ આ દેખાય, એને હેઠે સાંધી છે એક.
નથી? નથી બેન, નથી પાક્યું. એમ તો બધાને ઘણાને છે, પણ નથી પાક્યું આપણે.
એક એક પાકેલું હતું, એ મારા મામાની લેતા ગયા.
હમ તાર મામાને બી કરવું હતું એટલે હવે આવા પોપિયા કોને ના થાય કેજો જરાક ડાળ્યું વાળા.
આવા પોપે તો કોઈની ના નહીં થતા હોય, એવા પોપે આપણી ના છે.
એમ હે, એવો પોપિયા છે, સરસ.
હમ આવા કોઈની ના પોપે તમે નહીં જોયા હોય.
હે, બની ગયા છે ને બધા ખાવા મીડ્યા છે. જુઓ, લાઈટ નથી આપણે.
ભૂખ લાગી ફૂલ આમ ફૂલ.
આ ડીમ્યુ ચાલુ કર્યું છે. જુઓ કેવાક બીને ટેસ્ટ કર્યા કે નથી કર્યા?
મસ્ત. નથી તગેલ તો બહુ.
બહુ એવું છે. જુઓ ભાઈ, ચોખા વઘારિયા ભાત કેવા મસ્ત બન્યા. જુઓ, ઓહ એકદમ ભાઈ ભાઈ જીરું નાખીને મસ્ત બનાવ્યા છે. તો ચાલો ભાઈ, આપણે ખાઈ લઈએ, પછી મળીએ આપણે. જો કેવો મસ્ત બનાવ્યા. આપણે વિડીયોનો હાજે એન્ડ નહોતા આપી શક્યા, કારણ કે સુવાઈ ગયો એટલે એના માટે. બાકી આપણો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો અમારી ચેનલમાં કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો આવા નવા વિડીયો જોવા માટે. આ અત્યારમાં ધોડે છે, જુઓ. હા તો ભાઈ, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. આપણે મળશું હવે નેક્સ્ટ બ્લોગ, નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રામ રામ, સીતારામ અને બાય બાય.